યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આપણા નવા વિડીયોમાં દોસ્તો. તો વિડીયોમાં રહેજો. આજે અમે જવાના છે અંકલેશ્વર. અંકલેશ્વરમાં આજે DMartમાં અમે થોડી ખરીદી કરવા માટે જવાના છે. તો ત્યાં શું શું થાય છે અને શું શું કરીએ છીએ, શું ખરીદીએ છીએ તે બધું તમને બતાડીશું. તો આખો દિવસ વિડીયોમાં રહેજો. અત્યારે વાગી રહ્યા છે ત્રણ અને મેં વિડીયો સ્ટાર્ટ કર્યું છે ત્રણ વાગે મિત્રો. તો રહેજો વિડીયોમાં. તો ચાલો, પેટ્રોલ ભરાવા ગયેલા છે, પેટ્રોલ ભરાઈને આવે એટલે અમે ફટાફટ નીકળી જશું અંકલેશ્વર માટે અને ડાયરેક્ટ તમને DMartમાં જઈને મળીશું. તો જોઈ શકો છો મિત્રો, આપણે આવી ગયા છે DMartમાં. તો હવે અંદર જઈએ, પછી જોઈએ કે શું શું તમને બતાવવા જેવું છે. જો જોઈ શકો છો મિત્રો, બોટલ મેન નીચેથી જ લેવાનું છે. મારે એક સ્લીવલેસ ટી શર્ટ જોઈ લેવું. જુઓ મિત્રો, સરસ સરસ છે. ચારસો નવ્વાણું. જો મિત્રો, અહીં પર સરસ મજાના શર્ટ ને બધું છે, જોઈ શકો. મસ્ત મસ્ત શર્ટ છે. ઓય હોય, પાંચસો નવ્વાણું, છસો નવ્વાણું, પાંચસો નવ્વાણું, મસ્ત. એમ સાઈઝ ચારસો ચારસો રૂપિયા का है, ચારસો રૂપિયા का है ભૈયા. જોઈ શકો મિત્રો, DMartમાં આવેલા છે અમે. મસ્ત શર્ટો છે બધા. આ બધા જ કલેક્શન જીન્સનું છે. જુઓ મિત્રો, બધા જ જીન્સ છે. અહીંયા શર્ટ છે બધા જ. જુઓ, જોઈ શકો મિત્રો, કેટલી સરસ ટી શર્ટ છે. એનું કલર તો જો કેટલો જોરદાર લાગે. વ્હાઈટ, આસમાની ને બ્લુ કલરનું કોમ્બિનેશન બહુ જ મસ્ત છે. બાકી આ બધી ચારસો રૂપિયાની ઉપરની ટી શર્ટો છે બધી. જોઈ શકો મિત્રો, અહીં ગાડી બધું શું કહેવાય, નાના છોકરાઓની ખુરશી, નાના નાના ટેબલો અને એવું બધું છે આઈટમ. જોયું, આવી રીતના છે. બાકી તો આ ઓસેકાના કવર છે આ તો. હા, અહીં ગાડી છે, રૂમાલ છે બધા લેડીઝના રસોડાના.
આ છે ઓશિકા, પોચા પોચા છે. જુઓ મિત્રો, એ છે એકસો દસ. અહીંયા છે બધી, જોઈ શકો, ડોલો છે બધી, અલગ અલગ કલરની ડોલો છે. નાની ડોલ, ડોલ લેવાના છે કે નહીં લેવા? જો મસ્ત છે કે કેટલા મસ્ત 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 કલર છે મિત્રો. નવ્વાણુંમાં પણ હા પાડે તો લેવા હે. આ બસો રૂપિયાની છે, જુઓ, બસો રૂપિયા. પછી આ તો પેલું એ નાખવા માટે કે કચરા નાખવા માટેનું છે આવ્યું, તો એટલું બધું છે મિત્રો. આ અમે પાંચ ચડ્ડા લીધેલ છે, પણ કયા કયા લીધા છે કલરને ઘરે જઈને બતાવીશ તમને. હવે પેલા કાંઈ ગયા, ચાલો પેલા એ લોકોને શોધીએ. ટી શર્ટ એલ સાડી ત્રણસો રૂપિયા, મસ્ત ટી શર્ટ. શું પ્રાઇસ છે આની? ન્યૂ જોઈ શકો છો મિત્રો, નાના છોકરાઓનું સેક્શન છે આયરું. એક એકસો ને નવ્વાણુંમાં છે. જુઓ, મસ્ત મસ્ત ટેડી બેર છે. જુઓ, નાના નાના મસ્ત મસ્ત ઢીંગલા. એ ઢીંગલી, કેમ છો? મજામાં? બધાને કહી દો કે આપણી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેવ અને અમારી ચેનલમાં આવી જાઓ ફટાફટ. ચાલો, મેં કહેતી છું, ફટાફટ કરો, ફટાફટ કરો. મેરા નામ હે. મિત્રો, કોપરેલ લીધું અમે આયરું આ એક મસ્ત કોપરેલ. બાકી બધા બહુ કોપરેલો છે. જુઓ, અલગ અલગ જાતના, અલગ અલગ કંપનીના. આપણે થોડું વિચારીને લેવાનું, નહીં તો ગડબડ થઈ જાય પછી. જો, આખું સેક્શન આયરું આ એનું જ છે. જુઓ, જોઈ શકો છો મિત્રો, અહીંયા છે પેલું શું કે ડેરી પ્રોડક્ટ છે બધી. અહીં ગાડી દૂધ છે, કાચ લગાવી હોય ને. અમૂલ ગોલ્ડ આયરું દૂધ આપણે ત્યાં મળતું જ નહીં વહેલું. અમૂલ ગોલ્ડ દૂધ ખબર? પૂછી જો મમ્મીને, લેવાની હોય તો લઈ લઈએ. તો જોઈ શકો મિત્રો, આ અમૂલ દહીં, આ દહીં છે. જો મમ્મીને કે કેટલા રૂપિયાનું છે? એક કિલોનું છે. શું ભાવ છે આની? પંદર રૂપિયા. આ ભાવ શું છે? હા, આ શું છે? આ એકસો દસ તો લઈ લઈએ. ત્રણ ગ્લાસ છે એકસો નવ્વાણુંમાં. જુઓ, ત્રણ ગ્લાસ એકસો નવ્વાણું. જો મિત્રો, કિંમત છે. અને આ ચમ્મચ છે, જો કેટલી સરસ ચમચીઓ છે. પછી આ પેલું કાઢવાનું છે, ચમચાઓ છે, ચમચી છે, નાની ચમચી, મોટી ચમચી, ચવેઠા બધું જ છે. જુઓ,
ઊંડા નહીં પણ નાનલા પણ છે.
નાના નાના જ હોય તે મોટા જ હોય.
દાળ હારું લેવાનું હતું.
આ નહીં ચાલે, આયરા નહીં ઉપર.
હા.
જો દોસ્તો, મળી ગયા અમને મોટા ચમચા. આખી પેર છે. જો આટલી વસ્તુ આવે પણ છે બસો ને ઓગણીસ રૂપિયાની છે, બસો ઓગણીસ રૂપિયાની છે.
ના,
અમારે એક જ જોઈતું છે. જોઈ શકો, આવું બધું છે મસ્ત. આ પાણી મૂકે ને તેમાં મૂકવા માટે ચાલે મિત્રો. આવી જો સાણચી છે. હા હા,
પિત્તળ લાવવાના
પંચોતેર રૂપિયાનું છે. વાટકો લે છે, મસ્ત છે વાટકા.
ના.
વાટકા મસ્ત છે, ડબ્બી છે, ગેસ છે. જો સરસ મજાની મતલબ થાળી છે ડિઝાઇન વાળી, જો પિત્તળની છે. પેલી કારની એક અંદર. જો મિત્રો, સરસ મજાની પિત્તળની થાળી છે. કિંમત આ રીતના છે. મસ્ત થાળીઓ છે. પેલી હો છે, પેલી નાની થાળી કે. જો સરસ મજાની બધી થાળીઓ છે. એકસો ને એની છે. તો જોઈ શકો છો મિત્રો, અહીં સરસ મજાનું મળે છે. જુઓ, જોઈ શકો છો મિત્રો, અહીં સરસ મજાના ગોટા મળે છે. ગોટાનું પેકેટ છે. જો ઘરે બનાવીને તળી ખાઈ જ લેવાના. ચારસો ગ્રામ છે. જો સરસ મજાના ગોટા છે, વડા છે, એનું તૈયાર પેકેટ જ છે. જો સરસ મજાનું જોઈ શકો મિત્રો, સરસ મજાનું પેણિયું છે, ચારસો ઓગણત્રીસ રૂપિયાનું. મસ્ત મજાનું છે. જુઓ, અલગ અલગ જાતના પેણા છે, છસો ને ઓગણીસ રૂપિયાનું. અને સરસ નાનું અમથું કુકર છે. જુઓ મિત્રો, એકદમ નાનું અમથું કુકર. તો જોઈ શકો છો મિત્રો, બહુ જ મસ્ત છે આ રૂપિયાનું, વજનદાર ને બહુ જોરદાર છે. છે એની કિંમત સાતસો ને ઓગણપચાસ રૂપિયા છે કિંમત. તો બહુ જોરદાર લાગતું છે, મસ્ત વજન વાળું છે. આ પેણું હોય બહુ જોરદાર છે. જો વાસણ બધા મસ્ત મસ્ત છે અહીં ગાડી. જોઈ શકો છો પાણીપુરી રેડીમેડ. તો મને આવી બહુ નહીં ગમતી એટલે અમે નહીં લેતા. બાકી અહીંયા પાપડ બી છે. જો સરસ મજાના પાપડો ને બધું મસ્ત છે પાપડ ને. જોઈ શકો, મસ્ત મજાનું પિત્તળનું
એને તમે કરીને ખાઈ જમો તો એક સાથે ત્રણ ડીશ મળે. આમાં એક જ મળે. તમે આપો છો પણ તમે કારે કરી આપશો? બધા કોલમ અઠ્ઠાવન રૂપિયાના કિલો, અઠ્ઠાવન.
તો જોઈશ કોથળી કાઢી લે, ઉપરથી માથું લે.
કેટલા કરવાના છે?
બસ બસ, બે જ કિલો જો. ચાલ,
હે, પૌવા કેટલા લેવાના છે? પાંચસો.
તો જોઈ શકો અલગ અલગ જાતની દાળો છે બધી. અમે લીધી મિક્સ દાળ લીધી આપણે, મિક્સ દાળ. આ શું લીધું
રોક સોલ્ટ,
એટલે?
સિંધવ મીઠું.
જો અલગ અલગ પ્રકારની સિંધુ મીઠું છે ગુજરાતીમાં મિત્રો, આ લોકો ઇંગ્લિશમાં બોલે. જુઓ, બાકી આ રીતના માહોલ છે અંદર. તો આમાં બાજરો, દાળ, પછી શું ભાવ છે એ છે, જો ભાવ લખેલો છે. જીરા ચોખા જોઈ શકો મિત્રો, અહીં જીરા ચોખા જો આ પિસ્તાલીસ રૂપિયાના છે ચોખા. ડીમાર્ટમાંથી નીકળી ગયા અમે લોકો. હવે અમે અમારું સેટિંગ કરીએ કેવી રીતના સામાન લઈ જવાનું અને કેવી રીતના નહીં.